ભાવનગર શહેરના આતાભાઈ ચોક, સંસ્કાર મંડળ સહિત અનેક વિસ્તારોમાં ચાલી રહેલા રોડના કામને કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ થઈ ગયા છે. કાર્યસ્થળે ખોદકામ અને ધૂળ ઉડવાથી સામાન્ય લોકોને તકલીફ અનુભવવી પડી રહી છે, પણ રિક્ષા અને અન્ય વાહન ચાલકો માટે પણ પરિસ્થિતિ મૂંઝાવટભરી બની છે. સ્થાનિકોએ જણાવ્યું કે રસ્તા ખોદવાના પગલે અકસ્માતની ઘટનાઓ પણ બનતી રહે છે. લોકો મહાનગરપાલિકા પર રોડ કામને ઝડપી અને સુરક્ષિત રીતે પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે મહાનગરપાલિકા આ કામગીરી ક્યારે પૂર્ણ કરશે અને ક્યારે રસ્તાઓ પરથી ધૂળ અને ખતરનાક પરિસ્થિતિ દૂર થશે, અને હાલમાં જ્યાં ત્યાં ખોદાયેલા રોડના કારણે લોકોને સમય અને પૈસાની બરબાદી થઈ રહી છે તેવી હૈયાવરાળ લોકોએ ઠાલવી હતી.
અત્યારે આતાભાઈ રોડ હોય, સંસ્કાર મંડળ વાળો રોડ હોય, વાઘાવાડી રોડ હોય, બધે રોડ ખોદાઈ ગયા છે. શું કહેશો રોડ વિશે?
છેલ્લા પંદર વીસ દિવસથી રોડની બહુ પરિસ્થિતિ ખરાબ છે ને હાલવા ચાલવામાં બહુ ડસ્ટ ઉડે છે. બધાને ઉંમરલાયકવાળાને બહુ તકલીફ થાય છે.
ગયા છે.
કેટલા ટાઈમથી પબ્લિક હેરાન થાય છે, કેટલા પડે છે, કેટલાને વાગે છે, કોઈ ધ્યાન દેતું નથી. વૃદ્ધો લોકો પડે છે, બે વાર તો હું પણ પડી ગઈ છું, પણ કોઈ ધ્યાન સરકાર દેતી નથી. આ કામ છ મહિના થશે ખોદેલું, પણ કોઈ આમાં ધ્યાન દેતું નથી. જેમ બને એમ તેમ વહેલાસર કરો તો સારું.
બીએમસીને કહેવાનું એટલું જ તે કે તમે રોડે આવીને જુઓ, આ રોડ તમે ખોદી નાખ્યા છે, બરોબર? અત્યારે તો હું બે એક્સિડન્ટ જોઈને આવ્યો, માણસને ખબર નથી કે આ રોડ ખોદેલો ને આ રીતે થઈ જાય છે. આમાં પબ્લિક બહુ હેરાન થઈ છે ભાઈ, અને આ રીતે બીએમસીએ થોડુંક ધ્યાન દોરવું જોઈએ. આ
આ રોડ બહુ ખરાબ છે. અહીંયા હાલવા ચાલવામાં બહુ તકલીફ પડે છે અત્યારે.
રોડ બહુ ખરાબ છે, તકલીફ બહુ પડે છે. કોઈકને જલ્દી ટાઈમે પહોંચવું હોય તો આપણે પહોંચી ન શકીએ.
ઇમરજન્સી હોય ને તો આપણે પહોંચી ન શકીએ ટાઈમે.
એક કે રોડ સારા રાખ્યા નથી, બધી જગ્યાએ ખોદ્યું છે, કાંઈ આ નવીન નથી, આ સારા થતાય નથી, ખોદાઈ ગયા પછી એ રીતનું છે બધું.
અત્યારે કેટલાક રોડો ખોદાય છે તો તમને કેવી મુશ્કેલીઓ પડે છે?
પૂરેપૂરી પૂરેપૂરી કેમ વાહન લઈને નીકળવું એ મુશ્કેલ છે. હું આખો ચોક જ બંધ હતો, મુશ્કેલ એટલે પૂરેપૂરી. આખો ચોક બધું વાઘાવાડી રોડ ઉપર ટ્રાફિક રહેતું અને ફૂલ ટ્રાફિકમાં હાલતું, એક્સિડન્ટ એ બહુ થતા.
પંદરથી વધારે નહીં, આખું ભાવનગર ખોદાઈ જ ગયું છે. એકેય રસ્તો સારો નથી. તમારે જોવો એ બધા રસ્તા જોઈ લો સાહેબ.
બહુ તકલીફ પડે છે, ઓફિસે મોડું થાય છે જવામાં, તે બધું ફરી ફરીને અહીંયા આવવું પડે છે. પરિમલ ચોકે મારી ઓફિસ છે, ત્યાં બધે ફૂલ તકલીફ પડે છે ને એકેય રોડ સારા નથી, બધામાં તકલીફ પડે છે. તમે બધી જગ્યાએ જોઈ લો, એકેય રોડ કોઈ સી નેતા આવવાનો હોય કે કોઈ આવવાનો હોય તો એ રોડ તરત સારો થઈ જાય છે, બાકીના એકેય રોડ સારા થઈ જતા નથી. બીજા બધા રોડ ખોદાઈ ગયા છે ભાવનગરમાં.
જે બીએમસી દ્વારા ભાવનગરમાં ઘણા ખરા રોડોના કામ ચાલુ છે, રોડો ખોદાઈ ગયા છે, શું કહેશો બીએમસીને?
અત્યારે ભાવનગરના લગભગ નેવું ટકા રોડો ખોદાઈ ગયેલા છે. મ્યુનિસિપાલિટીને અત્યારે રોડ ખોદવાની શું જરૂર હતી? કે જે ચાર ચાર વર્ષ સુધી કંઈ ન કર્યું, ચૂંટણીના સમય જ કોઈ ખોદવાનું ટાઈમ હોય એ લોકોને.
ભાવનગરમાં બીએમસી કોઈ જાતની કામગીરી થતી નથી. જ્યારે નેતા આવે છે ત્યારે રોડ થાય, સારા થાય છે, બાકી એકલા ખાડા પાંચ પાંચ મહિના, છ છ મહિના સુધી આમનામ રોડ રહે છે અને ભૂંગળા નાખે, ભૂંગળા કાઢે, એમાં રોડ નવો બનાવેલો રોડને તોડી નાખે છે. તો આવું મિસમેનેજમેન્ટ ભાવનગર સિવાય બીજે ક્યાંય જોવા મળતું નથી.